ઉત્તરાયણ એટલે કે ગુજરાતીઓનો લોકપ્રિય પર્વ. આ પર્વ નિમિત્તે દેશભરમાં હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે અને ગુજરાતની તો વાત જ અનોખી હોય. સવાર થાય એટલે ધાબા ઉપર ગુજરાતીઓ છે તે પતંગ અને ફિરકી લઈને ચડી જાય, ત્યારબાદ કાપ્યો છે લપેટ લપેટની બુમરાળથી આકાશ રંગબેરંગી કરી નાખે. જે રીતે આ દિવસોમાં ગુજરાતમાં આજે ઉત્તરાયણના પર્વને લઈને હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે, તે સંદર્ભમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો સાથે તેમણે ઉત્તરાયણના પર્વની ઉજવણી કરી હતી. વાત કરીએ તો આજે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અમદાવાદના પ્રવાસે છે. તેઓ ચૌદ, પંદર, સોળ તારીખે અમદાવાદમાં જ રહેવાના છે અને તેમણે આજે મેમનગર ખાતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો સાથે ઉત્તરાયણની ઉજવણી કરી હતી. ત્યારબાદ તેમને પતંગ ચડાવતો વીડિયો પણ સામે આવ્યો છે, જે વિડીયોને લઈને પણ ચર્ચાઓ વેગવાન બની છે. તેમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ છે તે પતંગ કઈ રીતે ચડાવી રહ્યા છે અને સામેવાળોની પતંગ કાપવા માટે જે ખેંચ બતાવી રહ્યા છે તેના કારણે પણ લોકો જે તેમની સાથે હાજર હતા તેઓ પણ ખિલખિલાટ હસી પડ્યા હતા. પહેલા તો મામલે આ દ્રશ્ય સામે આવ્યા છે, દ્રશ્ય જોઈ લો.
પોતાના
નિહાળ્યા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ છે, તેમણે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો સાથે મેમનગર ખાતે ઉત્તરાયણની ઉજવણી કરી હતી. સાથે જ તેમણે એક પેચ પણ કાપી હોય તેવું કહેવાઈ રહ્યું છે અને તેઓ પોતે કાપ્યો છે એની બૂમો પાડતા પણ જોવા મળ્યા છે. તેમની સાથે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, અમદાવાદના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી સહિતના ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને આજે ઉત્તરાયણના પર્વની ઉજવણીના સંદર્ભમાં તેમણે શુભેચ્છાઓ પણ પાઠવી હતી અને આ ગુજરાતીઓનો લોકપ્રિય તહેવાર કહેવા ઉત્તરાયણ, તેને હર્ષોલ્લાસ સાથે ઉજવણી પણ કરતા જોવા મળ્યા હતા. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા.